નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડમાં. તો આજે તમારી માટે ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેલર લઈને આવ્યો છું. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલમાં તમારા વાહનની જાહેરાત ફ્રીમાં કરી આપશું. સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે તમારા વાહનની વિગત અને ફોટા મોકલી આપજો. અને તમે જો આવા વિડીયો લગાતાર જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ ટ્રેલરની, તો ટ્રેલર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેલરના સાઈડ ઉપતરા પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેલરમાં તમને કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા મળશે નહીં. ટ્રેલર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. ટ્રેલરના ટાયર પણ તમને ઠીકઠાક કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેલરના હાઇડ્રોલિક પંપમાં પણ કોઈ પણ જાતનો તમને ફોલ્ટ જોવા મળશે નહીં, એકદમ. મિત્રો, વાત કરીએ તમને ટ્રેલર ક્યાં જોવા મળે, તો ટ્રેલર તમને રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં જોવા મળી જશે. ટ્રેલર એકદમ તમને ઘર ઘરાવ જોવા મળી જશે. તો વાત કરીએ ટ્રેલરના કિંમતની, તો માલિક દ્વારા કિંમત એક લાખ ને પચીસ હજાર રાખવામાં આવી છે, જે ફેરફાર થઈ જશે, કોઈ ફિક્સ કિંમત નથી. અને માલિકનો નંબર તમને સ્ક્રીન ઉપર અથવા ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકો છો. મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આગલા વિડીયોમાં.